અને ભગવાન કૃષ્ણએ કીધું કે જ્યાં સુધી આ પૃથ્વી ઉપર તું રહીશ, કેમ કે આમ તો હવે ઈ અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તેતે ચિરજીવિનઃ. સાત ચિરંજીવી છે ને આઠમા કોણ તમને ખબર? ખબર છે કે નહીં કોઈને? માર્કંડે ઋષિ. હા, એટલે જન્મદિવસ હોય ને, હેપી બર્થડે ટુ you કરો, વાંધો નહીં, પણ જન્મદિવસના દિવસે માર્કંડ ઋષિની પૂજા કરાવો, દીર્ઘ આયુ મળે તમને. આપણી સંસ્કૃતિ દીવડા ઓલવવાની નથી, દીપ પ્રાગટ્યની છે. તો જન્મદિવસના દિવસે દીપ પ્રાગટ્ય કરો, અંજવાળા કરો કે આટલા વર્ષ મેં અંજવાળા કર્યા, હજી મારા જીવનમાં, મારા પરિવારમાં, આ સંસારમાં અંજવાળા થાય. આપણે તો અંજવાળા કરીએ, આપણે ફૂકો મારીને ઓલવવી નથી. એટલે જે દિવસે જન્મદિવસ હોય ને એ દિવસે મહાદેવની પૂજા કરો, કનૈયાની કરો, એ જગદંબાની કરો અને ખાસ કરી અને માર્કંડ ઋષિની કરો. આપણા ઈષ્ટદેવ તો આપણા ઈષ્ટદેવ છે, એને તો ભૂલાય જ નહીં આપણે. પણ જન્મદિવસમાં કાંઈ કરવું હોય, આ એ બધું કરો, ના નથી, કેક કટિંગ કરો. તમે કેકને બનતા કોઈ દી જોઈ છે? કોક દી જોવું તો ખબર પડે, જોઈ લ્યો તો ખબર પડે કે આ ખવાય કે ન ખવાય. હે, ખાલી ઉપર સરસ મજાની ડિઝાઇન હોય, happy birthday to you Shastriji લખેલું હોય, અરે પણ આ એના કરતા તો માવાના પેંડા દ્યો ને બાપા, રબડી લઈ આવજો, લ્યો કાલે ખાઈ લયું, ઈ ખવાય, પણ આ ન ખવાય.